એક પછી યાદી આવી અમારા ભલારામ બાપાની વૈશાખ વદ આઠમ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના બાંદ્રા મુકામે પચીસમી નિર્વાણ તિથિ આવે છે. એટલે હું પણ બધાને ભાવથી આમંત્રણ આપું છું કે ભાઈઓ તથા બહેનો દરેક પધારવા મારું આમંત્રણ. તદુપરાંત આપણા જૂના સત્સંગી છે એ બધાના ઘરે ભલા બાપાની પણ પધરામણી હાજરી બધાની છે, તમને બધાને ખ્યાલ છે અને અમારી પણ હાજરી છે. એટલે જો અમે હાજરી આપતા હોય તો તમારે આપવા એક દિવસ પૂરતું તો અપાય ને એમ. પચીસ વર્ષ થયા બાપાને, એટલે એની ઉજવણી જે અનુકૂળતા લાગે જયંતિ બાપાના માર્ગદર્શન નીચે આપણે ઉપડશું, ઉજવશું અને બધાને હાજરી આપવાની છે એમ.